એક મહિનો ને 7 દિવસનું જીરું થયું છે અને આજે ત્રીજો રાઉન્ડ આપણે મારવાનો છે. 25 ml aloe vera અને 25 ગ્રામ કારેલાનું અંજામ, એનો છંટકાવ ત્રીજો રાઉન્ડ આપણે દેવાનો છે. સહેજ સહેજ કોક થ્રીફનો હેટેક હોય ને એવું દેખાય છે અને થ્રીફ માટેનો એક હાઈ પાવર ડોઝ આજ આપણે પાછો બનાવશું. તો વિડીયો પૂરો જોજો કે આમાં ત્રીજો રાઉન્ડ આપણે શેનો શેનો મારવી છીએ, કઈ રીતે મારવી છીએ, વિડીયો તમે પૂરો જોજો મિત્રો.
તે દર્શક મિત્રો, હું VR Vaghani. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ, આપણે ગાય આધારિત ખેતી ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એકવાર ફરી આપણે જીરા માટેનો વિડીયો લઈને આવેલા છીએ, કારણ કે એક મહિનો ને 7 દિવસનું આપણું જીરું થયું છે અને જીરાની અંદર પૂરતો વિકાસ નથી અને ઝીણી ઝીણી થ્રીફનો એટેક દેખાય છે. તો એને કંટ્રોલ કરવા માટે પ્રાકૃતિક ખેતીની અંદર કયો પ્રયોગ આપણે કરીશું? આજે આપણે ત્રીજો રાઉન્ડ મારવાનો છે જીરાની અંદર. તો શેનો મારવી છે એ આપણે લાઈવ ડેમાની અંદર તમને દર્શાવું છું. તો મિત્રો, આ એક વસ્તુ એવી છે, આ સરી આપણે એક એવી બનાવેલી છે, દેશી ગીર ગાયનો પોદ તાજો. એ તાજો પોદ સાંજે એને બે પોદ આપણે આટલા કલસરની અંદર 20 લીટર પાણીની અંદર દ્રાવણ બનાવી નાખ્યું હતું અને એની અંદર આપણે એડ કર્યું હતું 5 લીટર જેવું ગૌમૂત્ર અને 5 લીટર જેવી છાશ, અને એ સાંજે આપણે આમાં ભેગું નાખી અને તૈયાર કરી નાખ્યું હતું. તો હાલે ત્યારે આપણે 1 લીટર આપણે નાખશું 15 લીટર પંપની અંદર. તો આમાં ભાગાકાર કરવી એટલે કેટલું કેટલું ભાગ આવે કે ગાયનો પોદ આવશે 250 ગ્રામ, ગૌમૂત્ર જે આવશે 250 ગ્રામ અને છાશ આવશે એ 250થી 500 ગ્રામ જેવી, એટલે 1 લીટર આપણે એડ કર્યું. અને ત્યાર પછી આ છે આપણે ટીસીબીટીનો ફરમાનો. આ જો આટલું નાખ્યું હોય ને તો જીરોનું બધું પાન બળે ખાખ થઈ જાય. આનું માપ છે ખાલી 30 ગ્રામ, 25થી 30 ગ્રામ 15 લીટર પંપની અંદર. પણ આપણે બે વસ્તુ આમાં એડ કરેલી ભેગી, એક છે એલોવેરાનું એન્જામ અને એક છે કારેલાનું એન્જામ. તો આ બે વસ્તુ વાસણ નહોતું બીજું એટલે બે હારે કરી નાખ્યું છે. એટલે આપણે અંદાજે 50 ml જેવું નાખશું, 50 કે 75 ml જેવું આપણે 15 લીટર પંપની અંદર એડ કરી દઈશું.
આ છે મિત્રો આંકડાનું દ્રાવણ. જીરાની અંદર ફૂગનો પ્રશ્ન વધારે રહેશે, તો આપણે ફૂગને કંટ્રોલ કરવા માટે અને સલ્ફર અને પોટાશ આ ત્રણ વસ્તુ આની અંદર ભરપૂર માત્રાની અંદર બને છે આંકડાની અંદર. તો આપણે આ 500 ml જેવો આંકડાનું દ્રાવણ પણ યાદ કરતા જઈશું. અને હવે આપણે ઉમેરી દઈશું પાણી. તો મિત્રો, આપણે એક મહિનો ને 7 દિવસનું જીરું થયું છે અને પહેલેથી મેં એક ડાયરી લખેલી છે. ડાયરીની અંદર કેટલો બિયારણ નાખ્યું છે, કેટલું એમાં આપણે ગોધન ગોલ્ડ કરીને પ્રાકૃતિક ખેતીનું જે ખાતર આવે છે ગાયના સાણ મરઘામાંથી બનાવેલું, એ ખાતર એડ કર્યો છે. પછી કયા કયા આપણે છંટકાવ કર્યા, કેટલા અંતરે એને પિયત આપ્યું છે, એ બધું આપણે લખેલું છે. છેલ્લા વિડીયાની અંદર આપણે તમને દર્શાવશું. તો મિત્રો, જે હાલ અત્યારે જીરાની અંદર થ્રીપ અને કથીરી આપણે ફોન આમ રાખીને ખખેરવીએ તો કોક કોક એવું દેખાય છે. તો આવ્યા પહેલાં આપણે સાવધાની રાખી અને આવા પ્રયોગ આપણે કરી દેવાના. જોકે મેં પહેલો રાઉન્ડ તો 24 દિવસે ખાટી સાસ ગૌમૂત્રનો એનો માર્યો હતો, એ તો આપણે વિડીયો અગાઉ નાખેલો જ છે. પણ હવે એમાં જો કોઈ રોગ દેખાય છે, થ્રીપ કથીરી કે મોલાનો કોક છોડમાં સહેજ મોલો દેખાય છે, તો આપણે હવે 3 રાઉન્ડ તો એવા મારવાના છે કે એક દી રાઉન્ડ મારીને 2 દી ખાલી જવા દે ને ત્રીજા દિવસે પાછો એમાં રાઉન્ડ આપી જ દેવાનો છે કે રોગનો એટેક થયો છે તો એ એટેકને કંટ્રોલ કરવા માટે આપણે 3 રાઉન્ડ તો એવા રેગ્યુલર એમાં આપી જ દેવાના છે. કોઈ પણ કોઈ કાંઈક ને કાંઈક વસ્તુ, જીવામૃત છે, આંકડાનું દ્રાવણ છે, ખાટી સાસ, ગૌમૂત્ર, પછી અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, આ કોઈ પણ વસ્તુ તમારી પાસે તૈયાર હોય 500 ગ્રામથી ઉપર તમારા પપની અંદર નાખવાનું નથી. 500 ગ્રામની અંદર પ્રમાણ નાખી નાખી અને 3-4 રાઉન્ડ એવા ઝટ ઝટ મારી દો એટલે આવેલો રોગ તમારો કંટ્રોલ થાય છે. અને હાલ અત્યારે વાતાવરણ એવું ખરાબ થઈ રહ્યું છે કે રોજ ઝાકળ અને ભેજ બહુ આવે છે. તો ઝાકળને અટકાવવા માટે, ઝાકળથી જે જીરું આપણું બળે છે અને દાઝે છે, તો એને અટકાવવા 1.5 મહિના ઉપરનું થયું હોય ને એને એ પ્રશ્ન વધારે રહેશે. વાદળ થાય તો ખેડૂતને બીક લાગે, ઝાકળ આવે તો બીક લાગે, તો બીવાનું નથી. પણ એનો વિડીયો ટૂંક જ સમયમાં અંદર ઝાકળ અને ભેજથી જીરાને તમારે કોઈ નુકસાન ન થાય એવો વિડીયો હું પાલેકર પદ્ધતિનો અપલોડ કરવાનો છું. તો મારી ચેનલ જોતા રહો, આગળ વિડીયો મોકલો અને આવા નવા ફાયદાકારક વિડીયો હું ચેનલની અંદર નાખતો રહીશ. અને તમે આવું સારું સારું રિઝલ્ટ લેતા રહો. ન સારું રિઝલ્ટ આવે એવું મારા વિડીયામાં ક્યારેય બન્યું નથી. તો ગાયનું મહત્ત્વ સમજો, ગાય બાંધતા થાવ, એ જ મારો મેન હેતુ અને ઉદ્દેશ છે. સારું અનાજ પકવો, તમારા દેશના નાગરિકોને ખવારો, તમારા બાળ બચ્ચાને ખવારો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.